તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આ તો હવારના એડા વેણી વેણી ને એવા થાચા હે ને, અને એક સંબંધીઓ લોહી પીવે પાછા. ઓતરા એક દાડો તડકાઈ લઈ જાય ને એક દાડો પેલા લઈ જાય. બે જણા રોજ રિસ્કા એની પત્તર ફાડે, ઓતરા દાડે લઈ જાય. રિસ્કાનું જ કોક કરવું પડશે. એ તો હવે મેળ નહીં આવે, રિસ્કાનું જ કોઈક કરવું પડશે. હવે તો કારણા એક તો લઈ ગયા થઈ જાય અને રિસ્કા હાલવા આયા નહીં. આ ફોટે ભરેલી લાગે કારણ આશા દે તાર મને ઓતરા દાડે લઈને જતું રહેવાનું. ગેસ તો એક ભરાબો હે નહીં પાછો. પોણે ભરી ગયું હોય એને એમ ને. સવારનો આ તો જબર કંટાળ્યો. હવે હરખી ઉકી જાય બસ. એટલે હવે તરસ લાગી છે, ઘરે જઈને પાણી પીવું થોડું. આખો દાડો રિસ્કાનું જ હવે કોક કરવું પડશે. રિસ્કા મને લાગે વેચી મારવી પડશે. આખો દાડો જે પેલો લઈ જાય, ઘડીક પેલો લઈ જાય, આખો દાડો ફલાણો ને ઢેકણો લઈ જાય લઈ જાય જ કરે બસ. ઘરે ભારી નહીં લઈ જવાની રિસ્કા આખો દાડો. હે. થાચી રહ્યો તો. મને છોડવું પડશે હવે. અલા ભાઈ, છૂટ કે છૂટ, ચમ આમ તારે છૂટવું નહીં?
આખો દાડો બસ મારા પૈસા ઘરે ભારે નહીં અને ઉઠાય નહીં. ગેસ એક નહીં ખબર કોઈ નહીં. રિસ્કા જ વેચી મારી લે પડી તો જ સેટ થાય. આખો દાડો ફલાણા ને ઠેકણા. એટલા સારના ભારા પડ્યા ચક્કરમાં કરવા જવા દેવાના ઉતારો પડે. એને આ ધોરાવો પડે એવું થઈને પડ્યું છે આ તો. જો કેટલી શેપર વળી. હવે રિસ્કાનું હવે મારો તો મેળ આવ્યો નહીં કોઈ. એડામાં એડા ગણવા કે હવે ઘરા ગોટલા બા મારે કોઈ મેળ જ આવ્યો નહીં. હવે હા, બાતલ રહ્યા આવા ગદબર કથલા કરે, એને ફોન કરીને પૂછવું પડશે. લે, ફોન કરવા દે, મને તો ટાઈમ મળે એવો નહીં. ચો ટળ્યો બાતલ એક તો. આ રહ્યા બાતલ. આ એક તો વળી ઉપાડશે નહીં. હેલો.
હલો.
બાતલજી બોલ્યા?
ઓવે.
શું કરો છો?
આ બસ ઘરે બેઠા હતા વળી.
એવું?
ભલે અમને યાદ કર્યા.
યાદ તો કરવા પડે ને, કોમ હોય એટલે યાદ કરવા પડે.
કોમ એટલે જ યાદ કરો, એમને એમ તો યાદ જ ના કરશો તમે તો.
તારે કોમ હોય તારે જ યાદ કરે ને આપણે હે ને.
હા.
વપરાતા હવે.
બોલો.
આપણે રિસ્કા વેચી મારવી.
તમ રિક્ષા વેકી મારવી હે?
આ ઘરે બધા ઘરે ને ઘરે પડ્યું એટલે બધા ભાડે ભાડે લઈ જ જાય વળી. એક ગેસ છે નહીં બરાબર, કોઈ નહીં.
એવું એમ? એવું એમ?
બસ ઘરે ભારે નહીં ને ઉઠાઈ નહીં.
વેચી મારી એમ ને?
હવે મારા હિસાબે એક પૂછવાય રહેતા નહીં પા.
સારું, તે વળી ગરાક લાવ.
ઘરા ઘરે લાવજો હટ વળી.
હા હટ હટ, તમે તાર તમારે રિક્ષા વેકી મારીશ હું, તમને ટેન્શન ના લ્યો.
હોવે પાહા, આમ જલ્દી હટ ગરાક બોલાવજો પા.
સારું સારું.
હા, રેડો.
એ સારું.
હા હા, હવે શાંતિ. ના, હજુ આરા તો ગરાખટ લાવશે નહીં પાહા. આ એક તો કઠલાવાળા જ છે પાહા. તો જી હટ જી પેલો આવી બક્તાને ફોન કરવા દે. એ તો બરાબર કઠલા કરે. ચો ગયા બકતોય.
હું એને દેખ તો આખો દાડો વ્યસ્ત જ વ્યસ્ત. પીરથી કરવા દે. હેલો.
હેલો.
અરે ભક્તોજી બોલ્યા છું?
હા, વેલજીજી, હા, હું જ બોલું છું.
શું કરો રા?
કોઈ નહીં, આ ભેંસન નિયાર કરતા હતા ખાલી.
બસ આખો દાડો ભેંસે નિયાર જ કર્યા છે તમે તો.
નિયાર તો કરવી કે નહીં, દૂધ આલે હે.
દૂધ તો હાલે.
શું કામ પડ્યું વળી તમારે?
કોમ હતું વળી એક.
શું પણ?
આપણે રિસ્કા હે ને, એ વેકવી છે હવે.
હા. ચમ વેકવી?
બસ મારા વચ્ચે જે ભારે ઘરે ભારી જાય ને એની ઘડી ઉઠાવે, પૂછવાય રહેતા નહીં. અને ગેસ તો કુદડા ભરાવાનો નહીં.
તો હું શું કરું વળી?
તમે હવે ગરાક તો બધા કટલા જબર કર્યો હાર્યા. તમે ગરાક લાવો કે ખાધો?
ગરાક લાવો એમ ને?
હોય.
સારું તો હાલો, બે ત્રણ જણા કહેતા હતા મને.
તો લાવો જલ્દી.
એને પૂછી જવું, લાયા ના હોય તો.
લાવો લાવો, ગરાક લાવો આપણે જલ્દી.
એ સારું, હડો તો.
આ બકતો લાવે છે, જબર મોખણ માર્યું. હા, હવે વાંધો નહીં, હવે ગરાક ગોતી લાવશે છે. ના, આ બાજુ ઓટો મારવા દે.
પેલે.
હવે બકતાય શરટ આ ફેરા મારો વરી.
રિક્ષા તો જી.
તો ગરાક ચો હે?
ગરાક તો લઈને આવશો પછી.
શું ગરાક લઈને આવશું?
ચોજી રિક્ષા?
રિસ્કા ગેસ ભરાવા મેં કહું છું, અહીંયાના તરાહથી જ વહેલા મારા વચ્ચે આવી મેચી ગયા, ત્રણ દાડા લઈ ગયા હે. અને વહેલા ગેસ ભરાયા વગર મેચી ગયા પા.
ઓહો,
જાતા જાતા કેટલાય પહા વાળ્યા. ગેસ ભરાઈને કો લાવો.
એવું છે?
એમ થોડું છે.
તમે ગરાક લઈને આવું.
હારો, જલ્દી લઈને આવો પાહા.
સારું સારું ગમતા.
આ એક ટાઈમ ને આવે. આ પોણી ભરવું પડશે, ભેંસું પાડવું પડશે. બાતલ આયા? ઓ બાતલજી,
એ, રિક્ષા તો છે જ નહીં મૂર્ખા, મને આવતા તો વેચી મારી શું તે?
આ વેચી નહીં મારી.
તો ચો હે રિક્ષા? વેચી તો મારી છે.
આ રિસ્કા ગેસ ભરાવા મેજી છે, કહું તો શું.
એટલે તમારે તારા હોય ને તાર.
ગેસ ભરાવા મેજી, ગેસ ભરાઈને આવે ને બસ તમે ગરાક ચો લાયા?
હા, તો રિક્ષા ચો હે હતી ગરજ લાવ. પેલા રિક્ષા તો જોવી પડે કે નહીં મારે પર ગ્રાહકને બતાડું ને.
તમારે શું જોયું? ગરાક જોવા જ નહીં ચાલે?
પણ ઠપકો તો મને જ આલે ને કે તમે આવી ભટકાઈ રિક્ષા એટલે.
સારું તો કડી ના આવડો તો હજી આવી જા.
તો તમે તો શું ખોટું ટાઈમ બગાડો હો.
અડધા કલાકમાં આવજો બા.
સારું.
આ એક તો ઉલડી ઉલડી છે, શું બહેરાની અમારા ઉપર ઘાટક શું છે? આજ તો મારી લાડલી જતી રહે.
ઓ વેલજી,
મિસ you લાડલી. બાતલ.
આરી રિક્ષા એમ ને?
અરે જો.
જોઈ લ્યો હવે, આરી આરી જોઈ લ્યો હો.
આરે કહેતા તમે રિક્ષા? રિક્ષા તો
એક નંબર હે રિક્ષા, કમ્પ્લીટ હે.
કમ્પ્લીટ છે હો. રિક્ષા બિક્ષા રેડી હોમ.
એ તો આ તો વેકે નહીં રમતુજી, પણ એને ક્ષેત્રનું કામ બહુ, ઘરે રિક્ષા પડી રહે એના કરતા.
બોડી બનાવરાઈ છે, ઉલ બનાવરાઈ છે ને.
હોવે.
એમ થી જ ખબર પડે કે રિક્ષા કેવી છે. શું કીધું
આ ખબર પડે તરત જ.
એ નહીં, તમારે જોવું નહીં પડે, રિક્ષા કમ્પ્લીટ જ છે. રેડી હો.
હવે મારે લાડલીને વેચવી નથી, પણ આ બધા હેરાન કર કર કરે ને એટલે વેચવી.
કોણ હેરાન કરે?
એ પછી
આ ગોમને આડોશી પાડોશી.
યાર કોમ કરતા હોય ને રિક્ષા લઈ જાય, મારે શરમમાં ના એ નહીં પાડતા.
એવું એમ?
આવ.
રિક્ષા તો સારી છે હો.
રિસ્કાવાળી જોરદાર,
રાખવી છે.
આવો.
કોઈ જોવું ના પડે.
શું કિંમત છે?
કિંમત તો પોતરી કરી.
એવું?
બોલો.
પોતરી તો થોડું સમજશો નહીં?
ના, પોતરી એક જ ભાવ, એક જ કિંમત કરવાની છે.
હે,
આ તો મારે આલવી નથી તાણે.
એવું
રિક્ષા કમ્પ્લીટ છે હો કોઈ.
સમજાવો તો સારું હતું. પોતરી હેડો ને.
ઓ વેલાઈ, શું હા,
આવો સમજીને કહો.
બગતાઈ
શું આ પોતરી પોતરી શું?
ગરા ગયા વિજય.
એટલે શું આને કીધું તો શું?
એટલે વેલે બીજા ઘરાક એટલે
શું કોઈ ખરાબ કીધું તું ને? કોઈ બગડી હોય શું? કારીગર લાયા હો?
હે
રિક્ષા કારીગર નહીં, રિક્ષા રાખવા આયા છે.
કારીગરની એ જોવા આયા તમારે કોણ
હું રાખવાની છે.
ઓય હું લઈને આવ્યો હું.
શું શું હા બગતાઈ, શું હે આ બધું?
હું લઈને આવ્યો છે, આનું શું કરવાનું વળી? હે ગરાગ.
શું લઈને આયા તમે?
બે જણા મુવરી કો આર્યો હટ નહીં લાવે, મારા મનો કાર્યો હટ નહીં લાવે.
એટલે ગ્રાહક નહીં, રિક્ષા રાખવાની છે આપણે.
અરે રાશિ રમતુજી વળી પોત્રીમ રાશિ જ વેલે.
હોય રાશી જ ને
કેટલામાં?
મને તો
પોત્રીમ રાશિ હવે એ તમે ડેટા એ માની જોવાનું.
પોતરીમાં. શું
જબર કરી હારા,
બગતાઈ, 2 મિનિટ હો.
હા,
પંચર નહીં, કમ્પ્લીટ જ
બે હંગસ લઈને
જય
છે ટાયર.
આયા હે, બે હારે હાર લઈને આયા, જબર કરી.
દ્વારકાધીશ. ઉડબુડ કમ્પ્લીટ હે, બધું વ્યવસ્થિત હે.
એ વેલાય હવે બોલી ના ફરતા.
કેટલી કિંમત કરી?
પોત્રી તો રાશિ જ હવે.
કેટલી કિંમત કરી?
મને તો જી બે હું બે ઊંચો ભાવ છે હું હાલ દઈશ.
ચમ ફરી ફરી બોલો? પોતરી કીધી ને પોતરી.
તમે કિંમત કેટલી મિલી એમ કોને, બીજી વાત જવા દો.
પોતરી મીચી મેં તો જી મને ઊંચો ભાવ છે.
37 આલ્યા. હેડો
શું હાલે તે?
હાડો ઉપડો હાડો.
નેહરો ભાઈ, હેડો. 37 રાશિ બોનું આલો.
એટલે રિક્ષા રાખી લીધેલી છે. શેનું બોનું?
ઓય,
શેનું બોનું?
એ ભાઈ રિસ્કા તો યાર રહે છે યાર, મારું રિસ્કા હું ગમે ના આલું.
રિક્ષાનું બોનું છે ને શાનું બોનું? નેહરો હેડો.
એટલે 37 નહીં, 38 રાશી લો. 37 એટલે
મહેમાન પછી બહુ બહુ ઓછા ઉડો, આ રિક્ષા હે.
એટલે પેલા અમી રાશી હતી પોતરી, તમે 37 કો આવે.
હોવે હા.
હોય
એટલે કેટલા કીધા તમે?
38.
38,500.
શું 38?
500 વધાર.
41, 41.
શું યાર, એટલે હરાજી ચાલુ કરી તમે?
તમે કરી એટલે કરવી જ પડે ને તાણે. અમે તો રાશી હતી, તમે વચ્ચે આડા પડ્યા હો.
સારું તમે કર્યું
ચાલુ તમે કર્યું બોલવાનું હરાજી.
ઉષાજી આપણે જો પાહા પડતા છે, બોલો.
છે.
43 પૂરા.
43 પૂરા.
43,000.
43,000. આ રિક્ષા પોતરી ની નારા 43 હવે પહોંચ્યા.
બોલો હડો, આજ છોડવાનું નહીં. પોસ પછી ઓમ કે ઓમ.
હવ.
45, 45,000.
મેળાયો મેળાયો હે, નવાના ફોર્મમાં આવે રહી. મેળાયો પેલા સારું કરી બોલાયા, જબર મજા આવશે આજ.
બહુ ઉડો હર્યા તમે.
હવે ના બોલે રમતુજી.
મેળાઈ ગયો.
45,000.
બસ હવે મહેમાન પા ખાઈને જા હોય કે રિક્ષા લઈને નહીં જો.
શું ખાઈને જાઓ?
એ નહીં.
ઓમ ઓમ ઘુમેડી ઘુમેડી આંગળી બતાવશો નહીં પાછા હોય.
તે રોટલા કર્યા છે, ખાઈ નહીં જા રોટલા.
અરે કોણ પટે નહીં ખાઈને જા હો. ઓમ આંગળી ઓમ હું આંગળી કરું હું ઓમ
શું આગળ એટલે
ઓમ 45 એટલે નહીં જોયા અમે.
તે પણ એ જો કે ભડાકો કર્યો આમ આમ કરીને.
નવીના 45 એ ભાડ્યા જ નવી વાતું કરો તમે.
હા તે તમે ચાલુ કર્યું છે, અમે તો પોતરી રાશી હતી વચ્ચે આડા તમે.
47, 47, 47,000 રૂપિયા.
શું હુડતાલી? 49, 49,
બોલો હેડો.
લે, ઓને બહુ પાવર લાગે. ચોનું હે આ?
49,
ઓળખો તમે ચોનું હે?
હું નહીં ઓળખતો.
49 હો
આ ચિયા ગામનું હે?
49,
બકતા.
હા, તમારા ગામના જ છે,
એ
એટલે લઈને ઈ આવ્યું હે?
49, 50,
એ જ લઈને આયા લાગે.
50 લો લો લો.
49.
49 કીધા એમ?
એ વાત હમણાં હમણાં
હું પૂરા 50 લઈને
તમે પેલાના વાદે ચોકણે પોતરીની નહીં અને 50 તમે પહોંચ્યા છો. ઓવે
વટની વાત છે બાદલ, વટની વાત છે, જવા દેવાની નથી રિક્ષા.
એવું તો તમારી મરજી હો.
વટની વાત.
રિક્ષા નામ શું પાડ્યું હે?
લાડલી.
લાડલીને છોડવાનું તો નહીં થાતી, પણ હવે એટલા પૈસા
માર નથી આલવી, આલવી નથી, પણ આ તો
ને મને લાડલી ને લાડ ઘણો લડાયા લાગે નહીં.
જબર ને.
કેટલા બોલ્યા તમે?
49.
49.
50 પૂરા.
હડો.
બોલો હડો તાર.
કેટલા?
વાહ બકતા વાહ લે.
50 પૂરા, એક રૂપિયો ઓછો નહીં. અને હાલત બોનું મહેમાનને કાઢીને હાલ દેવાનું હે.
51.5, 51.5.
અલ્યા હરખું બોલને શું હારી ચોહીન લાયા? અલ્યા આ ચિયા ગોમનું હે લ્યા?
મેમન 51.5,
આ ગોમનો જ છું મહેમાન. ઓવે
જબર મેળાયો.
નહીં બારનો મુએ.
મોય બકતે
51.5.
રિક્ષા આપણા હાથમાં હિન જાય રહી, બરોબર? હવે એટલું બધું સેટ થયું નહીં આપણાથી. 51 તો બહુ કહેવાય.
તમારે શું કરવું?
હું શું કહું, પણ હું આગળ બોલો પેલા મહેમાનને કે મોટો મારો હોય યોગ લાગે થાય સુધી છોડવાનું થતી નહીં, બરોબર?
હા, એવું બરોબર બરોબર.
તમે કહો કે ઓટો મારવાનું કે.
હા, મહેમાન.
પડ્યા ને?
ના, હવે ના બોલે અરે.
ના કરધણી જો જ્યાં ઓના
શું કીધું તું બાદલ?
અરે હું
ઓને ઓટો મારો હડો તાર, પછી આગળ વાત
ફોટો પછી
પછી દેડો ઓટો મારો વારી તમને તમે ના મળે.
કરો. ચાલુ હડો.
પડ્યા ને પાછા. શું કીધું તું?
હા
એ મહેમાન, મહેમાન શું નામ હે હું એનું?
લેતા ગયા ને.
રમતુજી બાતલ.
અને તમારું? રમતુજી. બેહો, બહુ બોલ બોલ કરો, બેહો રિક્ષા. તમને નહીં ખબર પડતી લાગતી હજી એટલી બધી રિક્ષા એમ.
જો
બેહો
રમતુજી મહેમાન, રમતુજી.
હવે. બેસને ફંદીલી ક્યાં ગોમનું છે આ?
મને જ ખબર નહીં.
રમતાઈ
મહેમાન હજુ રિક્ષા તમારી થઈને હજી ઓટો મારવાનો હે.
કેમ હતો?
ઓ હજુ તો બોલી તો મુસડાઈ
હવે અમારી થઈ જ જી, સમજી લ્યો.
51.5. કેટલા?
હા, 51 થઈ જ જી, સમજી લો મહેમાન અમારી.
51.5.
શું કેવું
એટલે હજુ તો ઓટો જ મારવાનો હે.
રોડો ઉભા રહો.
ચાલુ કરો કે મહેમાન.
ચાવી ઘરમાં પડી રહી લાગે, હું ઘરમાં લેતા આવું.
યાર? તું એ વીરજી છે ને
એટલે મહેમાન ઓમ તો કે લાડલી, અમને બહુ લાડલી હે, તાર ચાવી ચોકણ સંતાડી રાખો.
આંચ્યો
તો પણ રિક્ષા જોવા આવે એટલે ચાવી ને બધું લઈને આવતા હોય તો.
તને કને કીધું અલ્યા?
મહેમાન 51.5,
હવે બસ, હવે બહુ ખેલ ગરાવેડા કરશો નહીં.
51.5,
હા
તને કને કીધું રિક્ષાનું?
આ આવી ગયો, લાયો લાયો લાયો, ચાવી લાયો.
વેલજી
એરો એરો બેસી
આયા ફંદીલો હે,
ગરા ગોતી લાવજી મને કે.
બે વાળો તાર મારા જ ઓટો મારો ને ચેક કરવી મહેમાન ચીવી તમને ખબર પડે રિક્ષા એમ.
ફંદીલો છે.
51.5,
હા ભાઈ હા.
એ હમણાં આગળ બેસી આ ગમે તમે.
આ ગોમનો જ છું હવે. ચહેન બક્કા પકડી લાયો હે.
51.5.
બસ એ બસ, હવે
એટલે બાતલ તો મને સમજાયેલા
તું ચહેન પકડી લાયો હે
51.5 એટલે ને તે કરોડો રૂપિયા દીધા.
એ મારો ગરા છે શું ભાઈ?
તો પૂરો મારો રાખશે.
અમાર માથે તો કરોડો જ છે
તો બસ બે રે
લા ચાલુ કરો કે મહેમાન.
લે રોકે મહેમાન.
અરે લાડલી રીહણી શું
મહેમાન. એટલે 51.5 બોલ્યા. હા, ઓય ચાલુ કરો
હા હા રો
મને લાગે.
મહેમાન ઓટો માર્યા વગર સાધન ના ખરીદાય, તમને કોઈ ખબર પડતી નહીં, સમજ્યા? ઓવે 51.5 51.5.
મહેમાન. નરક છે રિક્ષાનો, કહું રિક્ષા લેવી જ છે શેરથી.
એટલે તમારી ઉંમર હવે મોહણીયમ જવાની છે, હવે રિક્ષા તમારાથી ના ખરીદાય, સમજ્યા?
જાતા જાતા રિક્ષા હાંકતા જો ને.
બેસો બેસો, ચાલુ થઈ ગઈ.
વાહ મહેમાન વાહ. હારી
એ હોજે હોલ્યા અવાજની તો ખબર પડી પડે કે નહીં મળે.
હવે ચડો.
દાદા મહેમાન
કાલે રાખજો.
પણ ચમ બંધ કરી રહ્યા રિક્ષા ફૂડું?
આ મારે લાડલીને હાલવાની છે ને મન, એટલે મારા હાથ ધરવું જોઈએ, એટલે હવે નહીં સેટ થાય
મહેમાન
જાજુ આવડતું હોય તો ચેક કરજો, ઉતરો.
મારે.
મહેમાન આખવા તો બધું જાચી નાખી, પણ હવે રિક્ષા હાચી નહીં હોય. છોકરો હાકે અમારે,
તો 51.5 બોલીને તો આ કો હર્યા કે 51.5 51.5 ચાના ઉલડી ઉલડી પડતા તો હર્યા.
પણ છોકરા ઓલી લીધી છે રિક્ષા, મારા ઓલી નહીં.
એ મહેમાન તમે આવતા રહો.
તમને ચાહ્યું, તમને ફાવતી હોય તો
તમને આવડે એમ મહેમાન?
હાથ સાફ કરો તમે.
મહેમાન હાથે જો મારી લાડલી.
મને લાગે મહેમાનને લાડલી ને લાડ ઓછો લડાયા લાગે નહીં?
લાડ તો જબર લડાયો.
વાહ.
બેજો.
વાહ મહેમાન વાહ.
મહેમાન થોડો ફોલ્ટ હે, ઉતરો ભાઈ.
હે મહેમાન, ફોલ્ટ ના હોય, 51.5 બોલ્યા હે.
એ મહેમાન, તમે એક તો પનુથી લાગો, ભાવ કરજો.
હા. મહેમાન
ઓછી આવડે. થઈ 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 થઈ.
થઈ ગઈ, થઈ ગઈ. 51.5, 51.5, 51.5,
બેહો મહેમાન, હેડો. આના ઘરે જઈને શું?
51. સાડી એક. વાહ લાડલી વાહ.
એ
શું છે મહેમાન?
હા મહેમાન, તમને ઓછી આવડે શું?
મહેમાન હાથી કરીને બંધ કરો કયું?
ઓશીનું તકલીફ છે. ઉતરો, મારે ચેક કરવી પડશે રિક્ષા.
મહેમાન રિક્ષા લેવા વારો તમારે નહીં આવ્યો એટલે બંધ નહીં કરતા ને? હે શું હે, ઉલટી કરી રિક્ષા? અરે આ મૂર્ખા.
મહેમાન વાળું થોડુંક જૂનું હોય,
સર્વિસ કરાવી લાગતી નહીં હમણાં રિક્ષાને.
વાર થઈ થોડી.
હવે એમ કરો, હું આગળ બેહું, તમે બધા ધક્કો મારો. હળો, મારે ચેક તો કરવી જ પડશે.
એવું મહેમાન મુહૂર્તમાં
ગેસ નહીં કાઢતી, ચેક તો કરવું પડે. અસુબાની બંધ થઈ જાય એટલે.
એવું?
હોવે.
જય દ્વારકાધીશ.
અને તમારથી ધક્કો ના વાગે ને તો આજુબાજુ કોઈ હોય ટોકો પાડજો. મારો ધક્કો હારો.
આજુબાજુ તો હવે
તો તમને ચી ખબર છે આ ગમને વીરજી કે તમે બોલાય યાર, ખમતો આવ્યો તાર જીવન તાર જેવો.
બોલાય બોલાય.
અરે શાંતિ રાખો કે મહેમાન. હા એ ઉતાવળા છે આહો, શાંતિ રાખો.
ધક્કો મારો ને.
ચાન પકડી લાયેલા બકતાવાને,
પેલા ક્યાં મહેમાન છે?
હે
ચાન પકડી લાયો હે.
લા રે લે ગરાબ ભરેલા અમાર પાડોશી આવે હાથી જેવા.
લા ધક્કો મારો ને.
ક્યાં ધક્કો મારવા આવે છે રે?
એને કહેજો કોઈ બીજું બેઠું હતું લેતા આવે.
આ દાદા મામા આવો.
અરે કાલ તો ના પછી બે દાડા મો ટક્કા મારી મેં તૂટી ગયા હ.
અલા મામા આવો ક્યાં ઘરે?
પણ તમારે તો ઠીક છે.
હા હા, મહેમાન, એ મહેમાન, તમે હરીફાઈ હો, ઉતરો, મહેમાન.
આ મહેમાન ના મહેમાન ચોથી આયા હે બધાય.
અલા મહેમાન આવો આવો.
સારું, આવજો આવજો, આવજો.
લા મહેમાન, તમારે જેવું શરીર હોય ને તો હું એકલો રિક્ષા ધક્કો માર દઉં.
તે અમારું શરીર તમે લઈ લો, લઈ લો, લ્યો અમારું શરીર. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે.
કેમ દાદી ડોશી છોડીને જતી રહી તમાન?
અને તમારી વાત કરું છું, તમારી.
તો તમે કહો તો કોઈ નો નથી રે.
એ મહેમાન, ધક્કો મારો નડો ને.
તમને ધક્કો મારવા હાટુ મને બોલાયા હે. કોઈ એક તો નહીં ઢૂંઢતે હાટે બંધ હેડ્યા હોય અને તમારા જેવા એને ટોકા પાડે એટલે આમાં તો કાળા લુગડા કરવાના ને તમારી
આવા મહેમાનની જરૂર હતી.
એ
વાદે.
હવે કોઈ નથી, ધક્કો મારો,
મહેમાન,
કેમ નહીં થઈ જાય એટલે?
એ દાદા દાદા.
ધક્કો મારો. આજનો દાડો, આજનો દાડો.
આજનો દાડો જ.
ધક્કો મારો ને.
તમારું રોજનું હોય છે, શું આજનો દાડો આજનો દાડો?
મહેમાન હવે
અમદાડે મને બોલાયો તો.
ધક્કો મારો ને ધક્કો મારો ને ધક્કો મારો ને ચેક.
અમારી શરમ રાખો, અહીંયાની ના રાખો તો કોઈ નહીં. હેડો.
મહેમાન તમે એ મારો કે
હું આ બે કોણ અંદર બે છે, અંદર બે છે કોણ?
આમ આવડી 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 આવડી
હાલો
લે લે દાદા લે.
અંદર તો હું બેસી જાઉં.
હા દાદા, ધક્કો મારો ને તમે ધક્કો મારો.
એટલે આ રોજ બુઢું મને ધક્કો મરાવવાનો તમારે
લા દાદા.
હા દાદા, એમ તો રોજ આવે હે, મેલજી મારા આવે ધક્કો.
એટલે મહેમાન લોન હે.
શું? તમે એ બુઢું
એટલે મારા ભાઈના ધક્કા નહીં મારવાના મહેમાન, કેમ આમ કરો તમે?
આ મહેમાન હારું નહીં.
એ મહેમાન
51.5 આલ્યા હે.
ધક્કા મારવા તો હરખા મારો, વાત કરે કેરી નોખી થઈ જાય વળી અમારી.
ખબર પડે કોક મને.
હાલો હેલો.
તમારે તો ઠીક છે.
તાણે.
તાન શું લ્યો.
એ મહેમાન,
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
એ મહેમાન, તાજી નથી થઈ, જુઓ ખરી.
ઉતારે ઉતારે
બંધ થઈ ગયું.
ઉતરો, ઉતારી ઉતાર ઉતાર.
લે મહેમાન પણ 51.5 આલ્યા તમે ઓસ્કા.
અલ્યા રખાય, તમે ઉતરો ને.
ઉતારે પનોતી ઉતાર, પનોતી ઉતાર.
ધક્કો મારો, ધક્કો મારો મહેમાન.
એ દાદા, એ આપણા મહેમાન કહેવાય, આપણે ના કહેવાય.
મોન વગર ના હોય ભાઈ મહેમાન.
મહેમાન એ મહેમાન હોય તો પનોતી તો હોય, ચમ ના હોય?
અરે
એ મહેમાન, જાડા હરગા ધક્કો મારો કીધું.
લ્યો લો
મહેમાન તમારા ગામના જે મહેમાન રહ્યા ને ભાઈ હાવ ફેલ
ધક્કો મારો કીધું.
લ્યો
ગણ્યા હો.
એ ધક્કો મારો લ્યા.
હે હાવ ના હોય.
લ્યો.
સારું ધક્કા ના હોય.
લો એટલે આ રિક્ષા એ મહેમાન લગો
અરે મારા પગે બધું એડે એડ્યું, તમને શું ખબર હોય?
કશું હેડતું નહીં. આમ હેડો તમે રિક્ષા સહારો લો.
એ ધક્કો મારવાનો હે.
લ્યો.
એ મહેમાન, વાત કહું આવો, તમારે રિક્ષા ચેક કરવાની હે તો ધક્કો મારો કુડું.
જગત કરવાની છે ને. એટલે 51.5 એમને માલ્યા હશે.
અલ્યા એ
એટલે કલચ કરો બુડો, કોટડા તોડાઈ રહ્યો કોકના.
લ્યો હળો,
થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. મને ઘડી મિલી જો, મને ઘડી મિલી જો.
લા રિસ્કા વાળો તો હું હું.
51.5, 51.5, 51.5.
લા રિસ્કા વાળો તો હું હું, તો મને તમે લેવા રહેતા એમ.
લે કર ચાલુ કરી જા, કર ચાલુ. એટલો ધક્કો માર. તારી રિક્ષા હોય તો ખંભે કરીને ફર.
ધક્કો ઉતર. એ મહેમાન ધક્કો મારો, તમે જબર ધક્કો મારો, ધક્કો મારો ઘડી.
પણ દાદા તમે ધક્કો તો મારો પણ.
ઓય ઓફ ચડી ગયો છે.
કશું ના સર, ધક્કો મારો ઘડી.
મહેમાન તમે લાડલી ને આટલા વખત કરતા રિક્ષા કેમ બંધ થઈ જાય છે?
આ મહેમાન આ થોડોક પડાય નહીં થોડા દાડા એમાં.
બંધ થઈ ગયું શું પાછી?
તમારે વચ્ચે રહેવાય નહીં, ધક્કા ના મારવા, ધક્કો મારો. એ મહેમાન ધક્કો મારો, જોરથી ધક્કો મારો.
એટલા બાતર આપણે બે ધક્કા મારવા રાખ્યા લાગે.
હળો
એવું જ લાગે, ધક્કા મારા જ લાગે બીએન આપણે બીએન બચતા.
હું એટોની થઈ ગઈ હતી, હું એટોની ટડક થઈ ગઈ હતી.
જોરથી ધક્કો મારો લ્યા.
લાડલી લાડલી કે હતા ને.
મહેમાન હતું હાડી હાડી.
લ્યો તાર,
અલ્યા પાસ મહેમાનો આગળ ધક્કો મારો આગળ.
લ્યો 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 લ્યો.
અલા પાછી આવી.
પાછી ચાલુ કરો કે નહીં આવડતું?
મહેમાન મહેમાન તમે ઊંધાયા કરો છો હો.
આ મહેમાન ને ઘરે તગડો.
અમે તો ઘડી જાતા હતા, શું કેમ ટોકો પડે તો હવે ના જોઉં.
મહેમાન પાછળ ધક્કો મારો, ભૂડું શું કરો, હેરાન કરો હો.
એમ નહીં, તમારા ગામમાં બધા આવા જ છે?
અલા દાદા પહાડથી ધક્કો મારો ને.
તમારે ગોમ આવે છે અમાર જેવા?
અરે આવા ઊંધા નહીં એટલે તો કહું છું કે આવા ઊંધા નહીં અમારા ગામમાં તો હું અહીં
અલા એ દાદા મામા.
અમાર જેવા ઊંધા હોય તો જ ચાલુ થાય.
ધક્કો મારો હોય ધક્કો મારો, જેને ના મારો પિલ્લે જઈને બેસી જાઓ ભોંય. તમારે મહેમાન લેવાની રિક્ષા
લેવાની 51.5 આલ્યા રિક્ષા નહીં લે વાત કરે છે.
તો પણ હોય ને કશું કાધા નહીં ખબર.
તો ધક્કો મારો તાન
તમે પાછળ ધક્કો મારો,
હેડો દાદા હેડો, ધક્કો મારો.
પાછળ પાછળ નહીં ફાવે, હું આગળ મારું.
તમે રવા જ દો.
અલા અહીંયા મહેમાનને
અલા દાદા હેડો
ના
કેન્સલ કરી
ને.
ના ના, ધક્કો તો મારી છે.
ધક્કો મારી જવા દો.
હાલ ધક્કો મારો.
એ ધક્કો મારો.
એ ધક્કા ગાડી, એ ધક્કા ગાડી.
જોર લગા કે.
એ થઈ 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 થઈ.
થઈ ગઈ.
એ આ જાડિયો જ બનવું કાકા ને.
એ મહેમાન તમે પનુતી નીકળજો.
પનોટી હું નહીં હાકે નહીં, પનોટી હે.
એટલે આટલા ઘણી રિક્ષા લઈ લીધી હોય
તો તું બેસ લે.
ના ચાલે એમ.
તો તારી જાય હોય. વાહ
આરે પનોટી હે.
આ ચિયા ગોમનું હે લે, આ ચિયા ગોમનું હે, આ ચિયા ગોમનું હે.
એ બકતા, આ મહેમાનને સમજાય છે ને, માર ખાય હવે.
અમાર ગામનો કેમ છે?
નહીં આવડતું, નહીં તને આવડતું, તું બેસ લે, બેસ.
ઓફર નખાય તને ધક્કા મારે રે.
ઓફાઈ નખાય, ઓફાઈ નખાય તો શું કરવા ગ્રાહક લઈને ભર્યું આવે?
તું પનોટી કને કે પનોટી કને કે ચીચાલુ તો
તો તમને નહીં કહેતો મહેમાન. આમ જાડા મહેમાન નું નામ શું હે?
દાદે દાદે
દાદા
મહેમાન છે, મહેમાન ચમ શું છે?
દાદે ધક્કો મારો ને દાદે, એ દાદુજી ધક્કો મારો,
તમે હું પનોટી કહો ને ધક્કો મારવાનું કહો?
ખરા હો મોણો, ખરા ખરા મહેમાન, મારો ધક્કો હેડો.
ધક્કો મારો.
ખરા તો સાંજ ને વાત કરે હતી.
હાલો દાદા.
હા મારો હેડો લો તાને.
જાને લ્યો લ્યો લ્યો.
ના દાદા, તમે નહીં લંગડી રમતા.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું થયું?
એમ તારા બાપ ગોતર મહિના હતા ચિયા ગોમના હેલા મહેમાના
એ બ્રો બાપુ લઈને પણ ધક્કો તો મારે હે તમારી રિક્ષા.
અલા
ફોન કરે એટલે રિક્ષા લેવાયા.
આ તો રિક્ષા હે, તો ભરત ગાડું હે.
પાછળથી ધક્કો મારો મહેમાન ના કોણ પટે ઉજવાડી નાખી વરા.
એટલે ટાણી છે નહીં કરો, રિક્ષા મારી છે ઓય.
એ મારી વાત હોભળ ને.
રિક્ષા ટ્રાય મારવાનો નહીં મહેમાન, ટ્રાય
શું
એ મારે મોડું થાય.
નહીં મારવાનો તો
ટ્રાય તો મારવાનો જ છે ને.
એ એ એ
ધક્કો મારો કે
હા હેડો,
એ તમે લડશો નહીં, મારે મોડું થાય.
હા હેડો હેડો, ધક્કો મરાવી ચાલુ થઈ જાય.
તમે લડશો નહીં
રાખજો. લો એ મહેમાન કોઈ મને ચીડે દા.
તો મને વળે મને હા ટીકા ટીકા ટીકા
જો
હે ઈશ્વર, જોર
ટીકા.
લગા કે હાય.
લગા કે, હે ઈશ્વર, જોર લગા કે, જોર લગા કે, હે ઈશ્વર.
હવે વાંધો નહીં. એ આપણે કોઈ બેહવું, આપણે કોઈ બેહવું હે. થઈ ગઈ, થઈ ગઈ, ચાલો ચાલુ થઈ ગઈ. જાવું નહીં અંદર. કેમ કે
દાદા બંધ થઈ ગઈ.
હવે હું પનોટી ખડો? ના ના, હું પનોટી ખડો. હવે હું આ બેઠો હું.
આ મને લાગે દાદા, મને એમ લાગે કે પેલો હાંકનારો તમે લાગે.
આ ઈડો જ પનોટી છે, ઈડો જ પનોટી છે.
હા હા, ઈ જ પેલો આ બકતુજી લઈને આવ્યો ને મહેમાન.
હવે ચાલુ થઈ જવાના, આરા ઉપર જ છે રિક્ષા. હેડો
આરા ઉપર જ આપણે હર્ષિલે મને અંદર નાખવાના હે.
આઈ થઈ
ધક્કા મારે છાતી નહીં, ચીકુ મારે શું છાતી છે
હાડો દાદા, દાદા હાડો.
થઈ ગઈ, થઈ ગઈ મહેમાન, હેડો
તાને
દાદા હાડો, ધોતી ને હજી મારું.
હેડો
હવે તો શું શું ને આપશે.
હરખું બોજ ને
હેડો,
હાડો એટલે ચોકન જવાનું છે.
રિક્ષા ચાલુ કરે.
આ તો ચક ધમણવાડમાં જવાનું. હેડો હેડો.
દાદા
લે લે
મારો મહેમાન ધક્કો મારો.
એ મોટા લે.
અલા ઉભા રહો.
મને ઘડી ઉતારવાનો હો, મને ઘડી
ગોટર બેઠા હો.
અલા હું ક્યાં બેહું?
ઉતારવાનો. શું તારે બેહું એ બેસ.
બે બે.
મારે શું કેટલા ધક્કા મારી મને તૂટી ગયા. હા તાને વાત કરો હોટે.
ચાલુ થઈ ગઈ.
એ રિક્ષા ઓછી હલાઈ નહીં લ્યા, હમણાં બંધ થઈ જાય એક તો.
51.5 51.5.
ઉતરો ઉતરો.
શું છે મહેમાન?
શું મહેમાન શું છે?
મહેમાન, તમારે જોતી આ રિક્ષા લેવાની? તમારે રિક્ષા
ચોય જ્યાં પેલા મહેમાન, મહેમાન જો જ્યાં રિક્ષા વાળા
ઠેકડા માર માર કરતા હતા.
બતાવો હમણાં બાર ને હર.
અરે અરે,
મહેમાન,
ચમ શું થયું?
આજી તમારી લાડરી રહી ને રિક્ષા એ હવે અમન લાડલી રહી લાગતી નહીં.
મારા આપણે લ્યો કે હવે શું આ કમ્પ્લીટ રિસ્કા હે?
મહેમાન, તમારે પેલે કહેતા હતી લઈ લો, એટલામાં લેવી હોય તો.
શું છે, રિહાણી છે?
કેટલા?
આ તમે જેટલી કિંમત કીધી હતી,
રિક્ષા રિહાણી છે.
કેટલી કિંમત કીધી હતી?
મેં તો પોતરી કીધા, તમારે પોતરી જોતી હોય તો લઈ લો, મારે જોતી નહીં હવે.
એક ને પોટરી હો,
તમે થોડું મને રિપેરિંગ કરાવરાવો, સર્વિસ ફૂલ કરાવરાવો,
દા બે 35 એકને 35.
એકલા પોટરી,
પછી વાત ને હારો.
એક ને પોતરી, એક ના પોતરી નહીં મહેમાન, એકલા 35,000.
એકલા પોટરી હજાર મંચો આવરે
ઓય, લેવી છે તો પસ્તાન.
હડો આપણે, હડો હડો હડો.
તો તાન શું?
એ મહેમાન, રિસ્કા લેવી ના હોત કોને પણ મને કરવું તો મેં કબા હેડો.
ઈ તમારી રીતે મેલ દીધું.
ઈ તમારો પ્રશ્ન હો મહેમાન. તમે
ધક્કો મારી મારી ભૂંઠિયા કાઢી દે. આ વાત તમારી વાતું હશે.
એટલે મેમ
અલ્યા અલ્યા, આવું કોમ જો ક્ષેત્રમાં કર્યું હોત ને તો અત્યારે ઘડી ચોય પહોંચ્યા હોય.
અલા એ મહેમાન, તમે તો ધક્કો મરાવો.
મને જવા દે ને, કારણ મને ધક્કા મારવાનું કે.
એ દાદા, એ દાદા, તમે તો રો, તમે તો રો બુડો. અલા ઓને તો જબર કરી. હવે રિસ્કામાં દોરી લઈ જવી પડશે.
આ મારું 500 પાટણ. હા.